જય માતાજી બધાને. તમારા બધાનું મારી ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લઈને આવ્યા છીએ ગુજરાતને જિલ્લાને લગતા પ્રશ્ન, જે વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાય છે. તો ચાલો જોઈએ. રોજડી કયા જિલ્લામાં આવેલું છે? રાજકોટ. કુંતાસી કયા જિલ્લામાં આવેલું છે? મોરબી. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ. કોટ પેઢામણી કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણા. સૌપ્રથમ શોધાયેલું સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? રંગપુર, જે સૌપ્રથમ શોધાયું હતું અને તે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલું છે. સુદર્શન તળાવ કોણે બનાવ્યું હતું? પુષ્યગુપ્તે. ગુજરાતમાં મૌર્ય વંશની સ્થાપના કોણે કરી હતી? ચંદ્રગુપ્ત મૌર્ય. બિંદુસાર કયા વંશનો હતો? મૌર્ય વંશનો. 14 શિલાલેખ કોણે કોતરાવ્યો હતો? જેમ્સ પ્રિન્સેપે. છેલ્લો ક્ષત્રપ રાજા કોણ હતો? રુદ્રસિંહ ત્રીજો. વિક્રમ સંવતની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન પૂર્વે 56માં. શક સંવતની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન 78. શિલાલેખોનું વિવરણ કરનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? ભગવાનલાલ ઇન્દ્રજી. વલભી કયા ધર્મનું સ્થાન છે? બૌદ્ધ ધર્મ. શક સંવતનો પ્રથમ માસ કયો છે? ચૈત્ર. ભારતના સુવર્ણયુગ તરીકે? ગુપ્તયુગ. ગુજરાતનો સુવર્ણયુગ? સોલંકી યુગ. ગુજરાતનો આધારભૂત ઇતિહાસ કયા વંશથી મળે છે? મૈત્રક વંશ. વલભી વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? ધરસેન પ્રથમ આવે છે, આમાં ટાઈપિંગ મિસ્ટેક છે. વલભીની મુલાકાત કોણે લીધી હતી? યુએન સંઘે લીધી હતી. યુએન સંઘ કોના સમયમાં ભારતમાં આવ્યો હતો? ધ્રુવસેન બીજાના સમયમાં, 640. મૈત્રક વંશનો છેલ્લો રાજા કોણ હતો? શિલાદિત્ય સાતમો. વલભીમાં કયા ધર્મની સંગીતિ યોજાઈ હતી? જૈન ધર્મની. ચાવડા વંશનો સ્થાપક કોણ હતો? વનરાજ ચાવડા. વનરાજ નામ કોને પાડ્યું હતું? શીલગુણસૂરિએ. ચાવડા વંશનો અંતિમ રાજા કોણ હતો? સામંતસિંહ. મૂળરાજ કોનો પુત્ર હતો? લીલાવતી અને રાજા રાજ. સોલંકી વંશની શરૂઆત કોણે કરી હતી? મૂળરાજ સોલંકીએ. રુદ્ર મહાલયની શરૂઆત કોણે કરી હતી? મૂળરાજ સોલંકી. કોના સમયમાં સોમનાથ લૂંટાયું? ભીમદેવ પ્રથમ. ભીમદેવ પહેલાનું ઉપનામ જણાવો. બાણવાળી ભીમ. કુંભારિયાના દેરા કોણે બંધાવ્યા હતા? વિમલ મંત્રીએ. મિનળદેવી ક્યાંના હતા? કર્ણાટકના, કર્ણદેવના પુત્રી હતા. સિદ્ધરાજ જયસિંહના નામો શું છે?
બર્બરક જિષ્ણુ, અવંતીનાથ, સિદ્ધ ચક્રવર્તી અને ત્રિભુવનગંજ. સોમનાથનો જાત્રાવેરો કોણે બંધ કર્યો હતો? સિદ્ધરાજ જયસિંહે. ભોળો ભીમદેવ કોનું ઉપનામ છે? ભીમદેવ બીજાનું. સોલંકી વંશનો અંતિમ શાસક કોણ હતો? ત્રિભુવનપાળ. વીરધવલના મંત્રી કોણ હતા? વસ્તુપાળ અને તેજપાળ. અલાઉદ્દીન ખિલજીને ગુજરાત પર ચડાઈ કરવા માટે આમંત્રણ કોણે આપ્યું હતું? માધવ મંત્રીએ. છેલ્લો હિન્દુ રાજા કોણ હતો? કર્ણદેવ વાઘેલા. છેલ્લો રાજપૂત રાજા કોણ હતો? કર્ણદેવ વાઘેલા. ગુજરાતમાં પ્રથમ અધિવેશન ક્યાં અને ક્યારે યોજાયું હતું? અમદાવાદમાં 1902માં. તમે આ મારો વીડિયો છેલ્લે સુધી જોયો તે માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને જો તમને આ પ્રશ્ન ગમ્યા હોય તો બીજા લોકોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.